નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાલીતાણા તાલુકાના ભારા ટીંબા ગામે આજે ખેરાળા મનોજભાઈ ઘેલાભાઈ પોતાની ટ્રેનિંગ પૂરી કરીને ભારા ટીંબા ગામે પધાર્યા, તેનું પણ ગામ લોકોએ ભવ્ય સ્વાગત કરેલ છે. એક પછી એક ગામના આર્મી મેન પોતાની ટ્રેનિંગ પૂરી કરીને આવી રહ્યા છે. હજારોની સંખ્યામાં ગામ લોકોએ આર્મી મેનનું ભવ્ય સ્વાગત કર્યું. આર્મીની ટ્રેનિંગ બેંગ્લોર પૂરી કરી પહેલીવાર ગામમાં આવ્યા છે. ઉપસ્થિત મહેમાનમાં જિજ્ઞેશભાઈ ચૌહાણ, રમેશભાઈ ચૌહાણ, શિક્ષક શ્રી મહેશભાઈ ચુડાસમા, ઘનશ્યામભાઈ જાદવ, ભરતભાઈ સરવૈયા, ડોક્ટર પરેશભાઈ ખેરાળા, રાજુભાઈ ઉમટ બધા મહેમાનો પધાર્યા હતા. દરેક મહેમાનોનું અભિવાદન હસમુખભાઈ ખેરાળાએ કર્યું હતું. Reporter Manish Kataria, T V news Gujarati, Bhavnagar.
જય હિન્દ દોસ્તો, આજ રોજ ભારાટીંબા ગામના વતની, પવનપુર ભારાટીંબા ગામના વતની મનોજભાઈ ખેરાળા, જે જેઓ બેંગ્લોરની અંદર આર્મીની ટ્રેનિંગ લઈ રહ્યા હતા, તેઓ આજે પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પરત ફર્યા છે અને ગામના લોકો દ્વારા ઉમળકાભેર એનું સ્વાગત કરવામાં આવ્યું છે. ગામની અંદર એ ભાઈઓ, બહેનો, બાળકો અને સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો દ્વારા એનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને એમના પિતાની આંખોમાં આજે હર્ષના આંસુ આવી રહ્યા છે.